નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. મળતી માહિતી મુજબ આજરોજ કરજણ તાલુકાના પંચાયતમાં તાલુકા સદસ્ય રોનક પટેલની ખુલ્લી દાદાગીરી સામે આવી છે. કરજણ તાલુકામાં તલાટી પર તાલુકા સદસ્ય રોનક પટેલે કર્યો જીવલેણ હુમલો અને જાનથી મારી નાખવાની આપી ધમકી. સમગ્ર તલાટી મંડળમાં રોષ ભભૂકતા કરજણ પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી એક્ટની ફરિયાદ નોંધાવી. રિપોર્ટર અક્ષય વસાવા, કરજણ.
કઈ વાંધો નહીં, ફોન કરું ફોન કરું બરોબર.
કરો. હા. મારું નામ અસારી ભાવેશ કાંતિભાઈ છે. હું તલાટી કમ મંત્રી તરીકે અ, પિંગલવાડા, ખેરડા, હરસુંડા અને ઇન્ચાર્જમાં ખાંધા કરમણી તરીકે ફરજ બજાવું છું. વહીવટદાર તરીકે ઉમજ, કુરદ, સાસરોદ અને કુરેઈ આ ચાર ગામો છે. આજે બપોરે તાલુકા પંચાયત કચેરીએ મિટિંગ અમારે હતી બાર વાગે. એ પતાવીને હું કમ્પ્યુટર શાખામાં એક પ્રિન્ટ કાઢવાની હતી, તો બીજા અરજદારનું એક કામ હતું એ પતાવતો હતો, તો ત્યારે તાલુકા સદસ્ય કરીને આપણે રોહનભાઈ કરીને છે, તો એમની જોડે અ, મેં કીધું કે બે મિનિટમાં ખમો, હું તમારું કામ કરવા આવું જ છું. તો એ કહે કે અમને ઉતાવળ છે અને ગાળો દઈ અને એ રીતે વાત કરતા હતા. તો પછી મેં કીધું એક અરજદારનું કામ ચાલુ છે, એ પતાવીને આવું જ છું એમ. તો એટલી વાતમાં એ ઉશ્કેરાઈ અને એમણે મારો ખાટલો પકડી લીધો અને પછી જાતિ વિષયક શબ્દોથી અપમાન કરીને મને માર મારેલો છે. તો એના આધારે પછી અમે ટીડીઓ સાહેબને ફરિયાદ કરવા ગયા તો સાહેબ કહે કે મને થોડું કામ છે, જવાનું છે. તો પછી અમારે પછી અ, કરજણ પોલીસ સ્ટેશનમાં આવીને અમે ફરિયાદ નોંધાવેલી છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.